જો આ ભાઈ કાલ પડ્યા હતા. કેમ છો મિત્રો, મજા મજા? સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તતરા આવી ગયા છે આપણી દુકાને, થોડું દુખે છે ને આપણે દુકાને જો કોણ એવું બતાવું તમને. જો આ ભાઈ કાલ પડ્યા હતા, પાટલિંગ ફડી ગયું તો અત્યારે ગાડી લઈને આવ્યો છે.
હાલો, પાટલી પડી નાખ્યું મારું.
જુઓ વાગ્યું સારું છે એટલે હું લોહી નીકળું તું કે
હા,
બીજે કઈ વાગલ નથી. હું આ બે પગે લાગ્યું ખાલી બે જ જગ્યાએ ને હાથે વાગલ છે.
એમાં બે જગ્યાએ બે ખાય એવું હતું.
હાથે આમ કોને વેગું થયું હતું, હાથે થોડો ઘાણેલું છે.
હવે કંટાળો આવતો આવ કેટલું ખૂબ પછી હું ભાગી ગયો.
એ સારું છે, એ બાર આટા મારો પવન તો આવડે થોડો પગમાં કે નહીં.
મતલબ સમજ ગયો.
હું કહું મામું વાગ્યું બતાવી દઉં ને. સંભળ કઈ ગઈ?
સપનું ખરાબ કર્યું.
એક સંભળ પેલો આટા મારો છે એમને. દુખતું હતું આમ આમ ટાંગો નતો થતો, સાચું કહે ટાંગો આમ થાય સીધો આમ થતો ને
નીચે તળિયું વાંકું ગયું
તો આ દુખતું છે.
તો ફૂલ બે વધારે દુખે.
આવી રીતે પડ્યા કાલે ભાઈ આપણે ધીમેથી ગાડી રોદો આવી ગઈ હતી એટલે રોદો ગડી આવી અમી પડે તેમાં એ ખાલે મમુ
કાઢ્યો હતા એક તાર્યો, એક એક રહી ગયો.
કેના કેના પડે ખોલશે એક્ટિવા એટલે પડી
લઈને હતી કે એટલે કટ ન મારે, લઈને હતી ને એટલે મેં કટ ન મારે, નકર ગાડ લે તોય તે
કટ હવે કટમાં તો બે રોદા હતા એમ હું મુકાવાના પૂછ્યા કાલે એકવાર
ખબર છે. હવે એટલી જગ્યા હતી, મેં કટ ન લાગે.
બે બાજુ અમી પડત.
એક કટ કે એક કટ તારવી, એક છે ને એક તો રોજ તારવો, બીજો મોટો તો આવ્યો સામે.
પછી તારે ગાડી ટાયર નાના છે ને એટલે પડ્યો તું.
હું જવા દીધી ગાડે
અમારે એટલો બધો વાંધો ન થયો કેમ કે અમારા ગાડી ટાયર મોટા આવે, તારે ગાડી ટાયર નાના આવે એટલે તું સોલાઈ ગયો. જો સોલાઈ ગયા ભાઈ આવી રીતે.
બે દી.
મિત્રો અત્યારે મેં એવી લાવી હશે મમરી, મમરી લાવ્યા છો, જોઈ શકો તમે. મામો ખાઈ રહ્યા છે મમરી. તો હાલો બધા મમરી ખાવા. દિલ બતાવો, દિલ છે એમાં, દિલ બતાવો તો. હજુ એ ખૂણામાં છે. હા જો ભાંગી ગયું, દિલ તૂટી ગયો. હવે દિલ ધડકા આવે, સીટી બજાવે. મામુ દિલ ખાઈ ગયા છે. તો મિત્રો બધા દુકાન વાળા વેરા છે, મસ્ત બધા વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે એવું જોઈ શકો તમે. જો આ બધું માટલા છે, આ સત્રપાલજી છે આપણા. અત્યારે હાલી ગયું છે ભાઈ, ટોપ બોલે ટોપ માલ.
કવિ માટલા.
આ પાંચ ને જોઈ શકો વાતાવરણ મસ્ત મજાનું થઈ ગયું છે. એ જમીન જમીન જાય છે ટ્યુશનમાં ના, આપણે કન્ટિન્યુ રાખી એ આપણે બનાવશે કોમેડી વિડીયો એક. તો આપણા આવે છે કેમેરામેન મેહુલભાઈ સત્રપાલ છે આપણા કામનો. મારી ગાડી છે ઓય હું ઓડી ગયો તો ઓછી જાતું યાર હતી. આવું મસ્ત બધા વાતાવરણ છે, મસ્ત બધા વાતાવરણ છે. સકળ છે ડાયરેક્ટ. અત્યારે આવી ગયા છે અમે ડીમાર્ટે. જોઈ શકો છો, વિડીયો શૂટિંગ જરૂર છે અત્યારે ડીમાર્ટ મોલ. જો આવે છે બુલેટ લઈને, એનો વિડીયો ઉતારવાનો છે આપણે, રીલ ઉતારવાનો છે, રીલ.
નવદુર્ગાની આરતી થશે હમણાં થોડી ક્ષણોમાં. આરતી પછી તરત જ આપણો નવરાત્રી ઉત્સવ શરૂ થઈ જશે.
જગમગ જગમગ થાય. એ દીવડા જગમગ જગમગ થાય. એ આરતી બહુચર માની થાય, આરતી મહાકાળીની થાય, દીવડા જગમગ જગમગ થાય. એ દીવડા જગમગ જગમગ થાય. એ માડી અમે લાયા ફૂલોના, એ માડી અમે લાયા ચૂંદડીની જોડ. એ માડી તમે ઓઢો તો આનંદ થાય, માડી તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. એ દીવડા જગમગ જગમગ થાય. એ આરતી બહુચર માની થાય, આરતી પારુલ ચોકમાં થાય, દીવડા જગમગ જગમગ થાય. એ દીવડા જગમગ જગમગ થાય. એ આરતી મહાકાળી માની થાય, આરતી બહુચર માની થાય, દીવડા જગમગ જગમગ થાય. એ માડી તારું ગાજંતો મંદિર, મંદિરમાં લલુ જગણણ થાય, દીવડા જગમગ જગમગ થાય. એ દીવડા, દીવડા જગમગ જગમગ થાય. દીવડા જગમગ જગમગ થાય, આરતી બહુચર માની થાય. દીવડા જગમગ જગમગ થાય, આરતી બહુચર માની.
તો મિત્રો, અત્યારે જઈ રહ્યા છે અમે હાથબ. વાગી ગયા છે, જોઈ શકો તમે, આમ જોઈ શકો છો.
2:13, 2:13 થઈ ગઈ છે મિત્રો.
હાથબ અત્યારે નહીં. ચલો.